તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ Gujarat khabar two point ઝીરોમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર ખાસમ ખાસ અપડેટ તમારા સૌ માટે લઈને આવ્યો છું કે pm kisan Samman Nidhi યોજનામાં બે હજારનો બાવીસમો હપ્તો મેળવતા પહેલા તમારે દોસ્તો ખાસમ ખાસ આ માહિતી જાણી લેવાની જે છે કે હવે જો pm kisan Samman Nidhi યોજનામાં બાવીસમો instalment list હવે જાહેર થઈ ચૂકી છે, જેમાં તમારે જણાવવાનું છે કે દોસ્તો આ વખતે દરેકને પૈસા નહીં મળે. તમને જણાવી દઈએ દોસ્તો કે બાવીસમાં ઇન્સ્ટોલમેન્ટ છે તેની લિસ્ટ જે જાહેર થઈ છે ને તેની અંદર તમારે કેવી રીતે ચેક કરવાનું છે તે બધું હું આજની આ વિડીયોમાં જણાવવાનું છું. અને આ લિસ્ટ જાહેર થઈ છે તેમાં તમારું નામ છે કે નહીં તે તમારે ચકાસવા માટે કઈ કઈ કામગીરી કરવાની રહેશે. તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી છે, ચાલો શાંતિથી આપણે આજના વિડીયોમાં જાણીએ. અને વિડીયોમાં સમજવા પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ Gujarat khabar two point zero પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આપ સૌને આવી જ મહત્વની અપડેટ્સ છે તે ખેતીવાડીને લગતી મળતી રહે. ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે pm kisan Samman Nidhi યોજનાના બાવીસમો હપ્તો છે તે મળવાનો છે. આપ સૌને છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે, જેમાં બે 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 હજારના હપ્તા તરીકે ત્રણ હપ્તા વાર્ષિક તમને મળે છે. જેમાં હવે બાવીસમા હપ્તાની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે ને એમાં તમને જણાવી દઈએ દોસ્તો કે આ વખતે બાવીસમા હપ્તામાં મોટું ટ્વિસ્ટ આવી ગયું છે, કારણ કે pm kisan Samman Nidhi યોજનાનું ઇન્સ્ટોલમેન્ટનું લિસ્ટ આવી ગયું છે બાવીસમા હપ્તાની અંદર. નવી રીતે તૈયાર કરવામાં આવી છે દોસ્તો આ પદ્ધતિ, જેમાં તમને જણાવી દઈએ કે સરકારે આ તમામ લાભાર્થીઓની ફરી તપાસ કરી છે. જે કોઈ પણ ખોટા ખાતેદાર છે, ખોટા વ્યક્તિઓ છે તે હપ્તાનો લાભ લઈ રહ્યા હતા ને તેના માટે દોસ્તો આ લિસ્ટ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. સરકારે તમામ લાભાર્થીઓની ફરી તપાસ કરી છે, એનું કારણ એક જ છે કે ખોટા નામ દૂર કરવાના અને સાચા ખેડૂતો સુધી પૈસા પહોંચાડવાના. બાવીસમી કિસ્તની નવી યાદી કેમ બહાર પાડવામાં આવી છે દોસ્તો તેના વિશે પણ તમને ખાસ જણાવી દઈએ કે સાચું કહીએ તો અગાઉ ઘણી વખતે એવા નામો પણ સામે હતા જેમને આ સહાય મળવી ન જોઈએ. કોઈની ઈ કેવાયસી અધૂરી, કોઈની જમીનના રેકોર્ડ છે તે ખોટા, કોઈ ખોટા ખેડૂત ખાતેદાર બનેલા, કોઈનો બેંક છે તેની ખાતાની સમસ્યા હતી, તો આવા બધા ખાતેદારો છે તે પણ હપ્તાનો લાભ છે તે લઈ રહ્યા હતા ખોટી રીતે, એવું સરકારના ધ્યાનમાં આવેલું હતું દોસ્તો. તેથી સરકારે દોસ્તો આ જે લિસ્ટ બહાર પાડી છે ને તેની અંદર જે ખોટા ખેડૂત ખાતેદારો છે, ઈ કેવાયસી અધૂરી હોય એવા નામ કાઢી નાખ્યા છે, આધાર બેંક લિંક ન હોય તેવા કેસ અટકાવ્યા છે, જમીન રેકોર્ડ ખોટા હોય તે ખેડૂતોને યાદીમાંથી દૂર કરવામાં આવ્યું છે. આ બધું સાંભળીને મનને થોડુંક દુઃખી થાય, પણ દોસ્તો તમને જણાવી દઈએ કે પણ અંદરથી જાણીએ છીએ કે આ વ્યવસ્થા છે તે સરકાર તરફથી સાચી કરવામાં આવી છે, વ્યવસ્થિત કરવામાં આવી છે. તેથી દોસ્તો સરકારે આ લિસ્ટ છે તેમાં પીએમ કિસાનનો બાવીસમો ઇન્સ્ટોલમેન્ટ કોને મળશે, તેના બે હજારનો હપ્તો કોને મળશે તે તમને સ્પષ્ટ રીતે જણાવી દઈએ કે બાવીસમી કિસ્ત તેમને મળશે જેમણે શરતની સ્થિતિ, દોસ્તો શરત એવી છે કે જે કોઈ પણ ખેડૂતોએ ઈ કેવાયસી સંપૂર્ણ રીતે કરાવેલું હોવું જોઈએ, ઈ કેવાયસીની પ્રોસેસ કરાવેલી હોવી જોઈએ, આધાર કાર્ડ છે તો બેંક સાથે લિંક કરાવેલું હોવું જોઈએ, બેંક સાથે જોડાયેલું હોવું જોઈએ, જમીન રેકર્ડની સાચા અને ચકાસેલા દસ્તાવેજમાં કોઈ ભૂલ ન હોવી જોઈએ, જમીનની ચકાસણી કરાવેલી હોવી જોઈએ.
અને દોસ્તો, ચોથી વસ્તુ જે આની અંદર એડ કરવામાં આવેલી નથી ને તે હું તમને જણાવી દઉં કે ભાઈ, તમારે ખેડૂત આઈડી કાર્ડ છે તે કઢવી લેવું હોવું જોઈએ. ખેડૂત ઓળખ કાર્ડ છે દોસ્તો, તે હાલ ઘણા બધા રાજ્યોની અંદર ફરજિયાત કરવામાં આવ્યું છે બાવીસમો હપ્તો લેતા પહેલા, પરંતુ આની અંદર દર્શાવવામાં આવ્યું નથી, કદાચ મિસ્ટેક રહી ગઈ હશે. તેથી હું તમને જણાવી દઉં કે જો ખેડૂતોએ ન કઢાવ્યું હોય ને તો ફટાફટ આ ખેડૂત ઓળખ કાર્ડ છે તે કઢાવી લેજો. જો આમાંથી એક પણ વસ્તુ અધૂરી હશે ને દોસ્તો, તો તમારી કિસ્ત અટકી શકે છે. જેથી કઠોર લાગે છે પણ સત્ય છે કે તમારે આ પ્રોસેસ છે દોસ્તો તે કરવી પડશે. જો આ પ્રોસેસ તમે નહીં કરેલી હોય ને તો બાવીસમો આગામી હપ્તો જે આવવાનો છે તમારો, તે હપ્તો તમને ખાતામાં નહીં મળે. એક ખેડૂતની સાચી કહાની તમને જણાવી દઉં દોસ્તો કે મારા ગામના એક વિભાભાઈ છે દોસ્તો, તે હપ્તાના પૈસા ન આવ્યા ત્યારે તે બહુ તૂટી ગયા અંદરથી કે ભાઈ, મારે કેમ હપ્તો ન આવ્યો, બીજા બધાને મારા આજુબાજુના ફ્રેન્ડ્સ છે તે બધાને હપ્તો આવ્યો, મને હપ્તો ન આવ્યો. તેમને લાગ્યું કે સરકારે તેમનું નામ કાઢી નાખ્યું છે. પછી ખબર પડી કે તેમની ઈ કેવાયસી અધૂરી છે, ઈ કેવાયસીની વિગત તેણે કરેલી નહોતી એટલે તેમને હપ્તો છે તે નહોતો આવ્યો. હવે સીએસસી સેન્ટરમાં એક કલાકમાં કામ પૂરું થઈ ગયું એને, અને હવે બાવીસમા હપ્તાની કિસ્ત માટે એટલે કે હપ્તા માટે તેમનું નામ ફરી યાદીમાં છે. જોયું દોસ્તો, એટલા માટે જો તમારું નામ યાદીમાં નથી તો તમારે આ પ્રોસેસ છે તેને કરાવી લેવાની છે. જે કાંઈ પણ મેં પ્રોસેસ કીધી તે પ્રોસેસ તમે કરાવેલી હશે ને તો ફરીવાર યાદીની અંદર તમારું નામ છે દોસ્તો તે જોડાઈ જશે. તેથી જો તમારું નામ નથી તો આશા હજી જીવંત છે, તમારે આ પ્રોસેસ કરવાની છે જેથી તમારું નામ ફરીવાર યાદીની અંદર આવી જાય. તેથી જો તમારું નામ નથી તો નિરાશ નથી થવાનું દોસ્તો. હવે દોસ્તો, તમને એ જણાવી દઈએ કે પીએમ કિસાનની બાવીસમી ઇન્સ્ટોલમેન્ટની લિસ્ટ છે તે તમારે કેવી રીતે જોવાની રહેશે. તો દોસ્તો, હવે આની પ્રક્રિયા સાવ સરળ છે, તમે જાતે પણ કરી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ હું તમને થોડું જણાવું તો તમારે કરવાનું છે શું કે પીએમ કિસાનની અધિકૃત વેબસાઇટ છે તે તમારે ઓપન કરવાની છે. હવે બેનિફિશરી લિસ્ટ છે તેની ઉપર તમે ક્લિક કરો, ત્યારબાદ રાજ્ય, જિલ્લો, બ્લોક અને ગામ પસંદ કરો, એટલે કે બ્લોક એટલે સર્વે નંબર પસંદ કરો અને ત્યારબાદ ગામ પસંદ કરો. હવે ગેટ રિપોર્ટ ઉપર તમે દબાવશો ને એટલે યાદીમાં તમારું નામ છે ને દોસ્તો તે ખુલશે. જો તમે તમારા નામની સ્થિતિ અલગથી જોવી હોય તો બેનિફિશરી સ્ટેટસ વિકલ્પમાં આધાર નંબર અથવા તો રજિસ્ટ્રેશન નંબર નાખીને પણ તમે ચેક કરી શકો છો. જેથી આ વસ્તુ નાખીને પણ તમે ડાયરેક્ટ તમારું નામ છે દોસ્તો તે ચેક કરી શકો છો. નામ યાદીમાં નથી તો શું કરવાનું તમારે રહેશે દોસ્તો? તો અહીં જે લોકો હારી જાય છે ને તેવા લોકોને તમારે શું કરવાનું છે, આ ત્રણ વસ્તુ મેં તમને જણાવી, ચાર વસ્તુ સોરી. હવે દોસ્તો, સૌથી પહેલાં તો તમારે ઈ કેવાયસી પૂર્ણ છે કે નહીં તે ચેક કરાવવાનું રહેશે. ત્યારબાદ આધાર બેંક લિંક છે કે નહીં તે ચેક કરાવવાનું રહેશે. ત્યારબાદ જમીન રેકર્ડ સાચું છે કે નહીં તે બધી વિગતો ચેક કરાવવાની રહેશે. અને સાથે દોસ્તો, જે ઓળખ કાર્ડ ખેડૂતનું મેં કીધું તે વસ્તુ તમારે કઢાવી લેવી, જે તમને અત્યારે કદાચ કામ ન લાગે પણ ભવિષ્યની અંદર તમને આ કાર્ડ કઢાવવાનું સો સો ટકા કહેશે. એટલા માટે દોસ્તો એ પણ કરાવી લઉં. પછી નજીકના સીએસસી સેન્ટર, કૃષિ ઓફિસ અથવા તો પીએમ કિસાન હેલ્પ ડેસ્ક પર સંપર્ક તમારે કરવાનો રહેશે.
ઘણીવાર એક નાની સુધારાથી આગળની કિસ્તના નામ ફરી જાય છે. તેથી દોસ્તો, જો તમારે આ બધું કમ્પ્લીટલી રીતે હોય છતાં પણ તમારું નામ તેની અંદર નથી ને, તો મેં જે તમને કીધું કે પીએમ કિસાન હેલ્પ ડેસ્ક છે તેનો તમે સંપર્ક કરી શકો છો, અથવા તો સીએસસી સેન્ટર અથવા તો કૃષિ ઓફિસ છે ત્યાં જઈને તમે આ માહિતી છે તે મેળવી શકો છો. જો તમારું ભૂલથી નામ રહી ગયું હોય તો તેની અંદર ચડાવી આપવામાં આવશે, જો આ વસ્તુ તમારે કમ્પ્લીટ થઈ ગયેલી હોય તો. અને સાથે દોસ્તો, તમારી લડાઈ અહીંયા પૂરી થતી નથી. પીએમ કિસાનની બાવીસમી instalment list કેમ મહત્વની છે? કારણ કે આ માત્ર બે હજાર નથી, આ એક દોસ્તો આશા છે. ખાતર માટે, બીજ માટે, ઘર ખર્ચ માટે, બાળકીની ફી માટે અને સૌથી મોટી વાત આત્મવિશ્વાસ માટે. તેથી જે કોઈ પણ ખેડૂતો છે દોસ્તો, તે બાવીસમો હપ્તો મેળવવા માંગતા હોય, બાવીસમો હપ્તો ઘણા માટે બહુ નાની વસ્તુ હશે, પણ ઘણા બધા ખેડૂતો છે તેમની માટે એક મહત્વરૂપ સાબિત થયું છે. જેથી બાવીસમો હપ્તો મેળવવા માટે ખેડૂતો તમારે આ મુજબની કામગીરી મેં તમને જણાવી તે મુજબની કામગીરી તમારે કરાવેલી હોવી જોઈએ. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ આજની મહત્વની માહિતી છે તે સરસ લાગી હશે, ખૂબ કામની લાગી હશે. જો પસંદ આવી હોય વીડિયો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લો, જેના લીધે આવી જ ખેડૂતોને ઉપયોગી થાય તેવી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. મળીએ દોસ્તો હવે પછીના વિડીયોમાં, અત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.